Delhi Blast બાદ રાજ્યના મહાનગરોમાં પણ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું. અમદાવાદના અલગ અલગ વિસ્તારોમાં પોલીસે ચેકિંગ હાથ ધર્યું છે. Naroda SP ring road, CTM express highway, Juhapura વિસ્તારમાં ચેકિંગ હાથ ધરાયું, તો વડોદરામાં પણ પોલીસે ચેકિંગ હાથ ધર્યું. Vadodara railway police high alert પર આવી છે. તમામ ટ્રેનોમાં સઘન ચેકિંગ કરાઈ રહ્યું છે. આ તરફ રાજકોટમાં પણ પોલીસે ચેકિંગ કર્યું. રેલવે સ્ટેશન સિવાય તમામ વિસ્તારોમાં પોલીસે તપાસ કરી હતી. સુરતમાં પણ પોલીસ એલર્ટ પર, શહેરમાં તમામ સ્થળો પર વાહનો ચેકિંગ કરાઈ રહ્યા છે. ભીડભાડવાળી જગ્યાઓ અને શહેરોની એન્ટ્રી પોઈન્ટ પર ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. બોમ્બ સ્ક્વોડ, ડોગ સ્ક્વોડ સાથે પોલીસે ચેકિંગ હાથ ધર્યું છે. એસોસિએટ એડિટર અરુણ શાહ આ મુદ્દા પર લાઈવ જોડાઈ ગયા છે, વિગતે જાણીએ. અરુણ, એક તરફ દિલ્હીમાં ગઈકાલે બ્લાસ્ટ, 2 દિવસ પહેલા એટીએસે ત્રણેક આતંકવાદીઓની પણ ધરપકડ જ્યારે અમદાવાદથી કરી હતી. આ તમામ વસ્તુઓને જોતા ગઈકાલના જે પડઘા છે બ્લાસ્ટના તે પડી રહ્યા છે. દેશ સહિત મહાનગરોમાં, અત્યારે ગુજરાતમાં પણ જે પ્રકારે હાઈ એલર્ટ પર પોલીસ છે અને ચેકિંગ કરવામાં આવી રહ્યા છે, કેવા પ્રકારની સૂચના અને ખાસ કેવી સુરક્ષા વ્યવસ્થા કરાઈ રહી છે હવે આ બ્લાસ્ટ બાદ?
સંજીવની, ગઈકાલે સમી સાંજે 6:52 કલાકનો સમય, વિસ્તારની દ્રષ્ટિએ જોઈએ તો મહાનગર દિલ્હીના સૌથી મહત્વપૂર્ણ એવા લાલ કિલ્લાનો વિસ્તાર, જે રીતે આતંકવાદી હુમલો કહી શકાય એવી શંકા પૂરેપૂરી છે અને તેના સંદર્ભમાં 6:52 કલાકે જે બ્લાસ્ટ થયો તેના સંદર્ભમાં અત્યાર સુધી જે માહિતી પ્રાપ્ત થઈ છે સંજીવની, તે સંદર્ભમાં 9 કે તેથી વધુ લોકોના મૃત્યુ નિપજ્યા છે. એટલું જ નહીં, અનેક લોકો ગંભીર પણ થયા છે. પરિણામે ગંભીર ઈજાગ્રસ્તોને અત્યારે સારવાર માટે દાખલ કરવામાં આવ્યા છે. સૌથી મહત્વપૂર્ણ રીતે મૃતકોના પરિવારને દિલસોજી ન માત્ર વડાપ્રધાન પરંતુ ગુજરાતની જો વાત કરીએ તો ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે પણ આ સંદર્ભમાં ટ્વીટ કરીને મૃતકોના પરિવારને દિલસોજી પાઠવી છે. એટલું જ નહીં, સાથે સાથે જે પણ લોકો આ બ્લાસ્ટના બનાવમાં ઈજાગ્રસ્ત થયા છે તે ઈજાગ્રસ્તોના પરિવારને તેમજ ઈજાગ્રસ્તોને ઝડપથી સાજા થઈ જવા માટેની પ્રાર્થના પણ કરી છે. વાત કરીએ હવે સમગ્ર ગુજરાતની, તો જે રીતે બ્લાસ્ટનો બનાવ બન્યો અને પરિણામે તકેદારીના ભાગરૂપે સમગ્રતઃ ગુજરાતની તમામ બોર્ડરો એટલે કે સરહદો સીલ કરી દેવામાં આવી છે. એટલું જ નહીં પરંતુ હાઈ એલર્ટના આદેશ પણ ગુજરાત પોલીસ વડા દ્વારા આપવામાં આવ્યા છે. વિકાસ સહાયના જણાવ્યા પ્રમાણે આ સંદર્ભમાં દરેક રાજ્યના નાગરિકોને એક અપીલ પણ કરવામાં આવી છે કે કોઈ પણ શંકાસ્પદ વસ્તુ જણાય તો તેના સંદર્ભે નજીકના પોલીસ સ્ટેશનને પણ આના સંદર્ભની જાણ કરવી. એટલું જ નહીં પરંતુ અત્યારે જોઈ રહ્યા છો તે પ્રમાણે જે પણ મુખ્ય રસ્તાઓ છે ત્યાં સઘન ચેકિંગ પણ હાથ ધરવામાં આવ્યું છે. ખાસ કરીને જોઈએ તો ચેકપોસ્ટો તેમજ જાહેર રસ્તા, એટલું જ નહીં પરંતુ જાહેર સ્થળોની દ્રષ્ટિએ જોઈએ તો એરપોર્ટથી શરૂ કરીને એરપોર્ટ છે, બસ સ્ટેન્ડો છે, રેલવે સ્ટેશન છે, તે તમામ મથકો પર જે ચેકિંગ, સઘન ચેકિંગ પણ હાથ ધરવામાં આવ્યું છે. પરિણામે કહી શકાય કે તકેદારીના સંપૂર્ણ પગલાં હાલના તબક્કે લેવામાં આવ્યા છે. એટલું નહીં પરંતુ દરેક નાગરિકોને પણ આના સંદર્ભમાં સજાગ કરવામાં આવ્યા છે. અત્યારે કહી શકાય કે જે રીતે આતંકવાદી પ્રવૃત્તિ વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ જે ઝીરો ટોલરન્સનો સંકલ્પ કર્યો છે તેના સંદર્ભમાં સમગ્ર દેશવાસીઓને પણ આ સંદર્ભમાં અનુરોધ રહીને સજાગ રહેવા માટેનો અપીલ કરી છે ને તેના સંદર્ભમાં ગુજરાત પોલીસે જે પણ તકેદારીના પગલાં લેવા જોઈએ તે તમામ તકેદારીના પગલાં લઈને અત્યારે એલર્ટના આદેશો પણ જારી કર્યા છે અને ભવિષ્યમાં આ પ્રકારના બનાવો બનતા અટકે તેમજ ખાસ કરીને આતંકવાદી પ્રવૃત્તિને જડમૂળથી જે રીતે ઝીરો ટોલરન્સ નીતિ અપનાવી છે તેનો અમલ કરીને આતંકવાદને નેસ્ત નાબૂદ કરવા માટેનો સંકલ્પ પણ કરવામાં આવ્યો છે.
બિલકુલ અરુણ
અને પરિણામે કહી શકાય કે સરકાર અને તંત્ર બંનેના સંકલનથી આતંકવાદને નેસ્ત નાબૂદ કરવાની દિશામાં ચક્રો ગતિમાન કરવામાં આવ્યા છે. પરંતુ હાલના તબક્કે કહી શકાય કે આ પ્રકારની તકેદારીના ભાગરૂપે તેમજ ગુજરાતમાં તેની કોઈ અસર ન દેખાય તેના સંદર્ભમાં સમગ્ર પોલીસ તંત્ર તેમજ સમગ્ર પ્રજાને પણ એલર્ટના આદેશો જારી કરવામાં આવ્યા છે.
જી,
જી.
ધન્યવાદ અરુણ સમગ્ર જાણકારી બદલ. તો રાજ્યના મહાનગરોમાં પણ અલગ અલગ જગ્યાએ પોલીસ એલર્ટ પર છે અને સઘન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે.